હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ કે કાફે સ્ટાઇલ નવા pink sauce pasta બનાવીશું. જો તમે રેસ્ટોરન્ટમાં ઓર્ડર કરતા હોય તો એની પ્રાઇસ હાઈ હોય. આજે આપણે જે તમે એક પાસ્તા ઓર્ડર કરો તો એના અડધા ભાવે પૂરા પરિવાર માટે બની જાય એવા પાસ્તા બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક પેનમાં આપણે 1.5 લીટર જેટલું પાણી ગરમ કરીશું અને એમાં 1.5 ટીસ્પૂન મીઠું સાથે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને પાણીને આપણે ઉકળવા દઈશું. પાણી જેવું ઉકળવા લાગે એટલે આપણે એમાં 2 કપ, મેં અહીંયા પેને પાસ્તા લીધા છે, તમે ગમે તે વેરાયટીના પાસ્તા લઈ શકો છો. પેને મેં વીટ પાસ્તા આવે છે એ લીધા છે અને આપણે એને તો પેકેટ પર અહીંયા મને 13 મિનિટ જેવું કીધું છે, તો 13 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર આપણે આ રીતે થવા દઈશું. લગભગ 10થી 12 મિનિટ જેવું થાય એટલે તમારે એકવાર ચેક કરવાનું. ઇઝીલી આ રીતે જો કટ થઈ જતા હોય તો આવા પાસ્તા તમારે બોઇલ કરવાના છે. તો મેં એને બોઇલ કરી રેડી કરી લીધા. હવે પાસ્તાને આપણે એક ચારણીમાં કાઢી લઈશું અને આ જે પાણી છે પાસ્તાનું એમાંથી આપણે એક વાટકી જેટલું પાણી છે એ કાઢી લેવાનું છે. તો પાસ્તા તમારે કાઢી નિતારી દેવાના, સાઈડમાં મૂકવાના. અને હવે 1 કપ કે અડધો કપ જેટલું પાણી મેં આમાંથી લઈ લીધું. અને હવે આપણે 4 ટમેટાં લાલ હોય એવા મેં લીધા અને એને મેં સ્લીટ કટ કરી, તો ક્રોસ કટ કરી અને આપણે એને 3થી 4 મિનિટ માટે બોઇલ કરીશું એટલે ઇઝીલી એની સ્કીન છે એ નીકળી જશે. તો એક બે વાર મેં એને સાઈડ ફેરવી અને આ રીતે એને બાફી લીધા. હવે એકદમ સોફ્ટ થઈ ગયા છે. એક પ્લેટમાં કાઢી ઠંડા થવા દઈશું અને પછી આપણે એની છાલ ઉતારી લઈશું. હવે બીજી એક પેન લઈ આપણે પહેલાં વ્હાઈટ સોસ બનાવી લઈશું. તો 2 ટેબલ સ્પૂન જેટલું બટર સ્લો ફ્લેમ પર ગરમ કરીશું. બહુ વધારે નહીં, હાઈ ફ્લેમ પર નહીં ગરમ કરીએ, નહીં તો એ બ્લેક થઈ જશે. અને પેન પણ હલકી જ ગરમ હોય ત્યારે જ બટર ઉમેરવાનું છે. હવે 2.5 ટેબલ સ્પૂન જેટલો મેંદો, અહીંયા તમે ઘઉંનો લોટ પણ વાપરી શકો, તો મેજર કરી મેં રાખ્યો હતો. તો 2.5 ટેબલ સ્પૂન જેટલો મેંદો ઉમેરી અને મેંદાને આપણે બટરમાં હલકો એનો કલર બદલાય અને સારી એવી સુગંધ આવે ત્યાં સુધી તમારે એને શેકવાનો છે. તો આ રીતે સારી એવી એની અરોમા એવી આવવા લાગી અને એકદમ સારી રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર, તો અહીંયા ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, મીડિયમ ફ્લેમ રાખી. જો તમને થોડી ઉતાવળ હોય તો મીડિયમ ફ્લેમ પર આ રીતે ચલાવતા રહી 2-3 મિનિટ જેવું મેં શેક્યું. હવે આપણે એમાં 2 કપ દૂધ ઉમેરી દઈશું. તો આ રીતે દૂધ ઉમેરો ત્યારે ગાંઠા ન પડે એટલે તમારે થોડું મિક્સ કરતું રહેવાનું. આ રીતે થોડી જ વારમાં ગાંઠા છે એ પીગળી જશે. તો 2 કપ આપણે દૂધ ઉમેરીશું. 2.5 ટેબલ સ્પૂન મેંદો લ્યો તો 2 કપ તમારે દૂધ લેવાનું છે. હવે આપણે એને 3થી 4 મિનિટ જેવું આ રીતે ચલાવતા રહીને ઉકાળીશું. લગભગ 4 મિનિટ જેવું થશે એટલે આ રીતે ગાંઠા હશે તો એ તમારે થોડા એને પ્રેસ કરતા જઈ પીગાળતા જવાના અને આ રીતે 4 મિનિટ પછી આ રીતે વ્હાઈટ એવો સોસ બની રેડી થઈ જશે. તો દૂધ છે એ હવે કાચું નથી રહ્યું અને એકદમ પરફેક્ટ એવું કૂક થઈ ગયું. આ રીતે થીક થઈ જાય એટલે આપણે એમાં 2 ચીઝ સ્લાઇસ, તમારા પાસે ચીઝ ક્યુબ હોય તો ચીઝ ક્યુબ પણ તમે 2 જેટલા તમારે અહીંયા ઉમેરી દેવાના છે. અડધી ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન ઇટાલિયન સિઝનિંગ કે મિક્સ હર્બ સિઝનિંગ આવે એ મેં ઉમેર્યું છે. 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા હવે મીઠું તમે ઉમેરો તો સોસ પ્રોપર કૂક થઈ ગયો, તો દૂધ હવે કાચું નથી રહ્યું એટલે તમે ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે ગેસની આંચ મેં બંધ કરી દીધી છે અને આ થીક એવો વ્હાઈટ સોસ, તો જો હવે તમારે white sauce pasta બનાવવા હોય તો તમારે આમાં જ પાસ્તા બોઇલ કરેલા ઉમેરી દેવાના. પાતળું કરવું હોય તો જે આપણે પાણી પાસ્તા બોઇલ કરવા ટાઈમે કાઢ્યું છે એ તમારે અહીંયા ઉમેરવાનું છે. તો એકદમ પરફેક્ટ એવો સોસ બની રેડી થઈ ગયો. પણ આપણે તો pink sauce pasta બનાવવાના, તો હું હવે એને ઉતારી અને સાઈડમાં મૂકી દઈશ. હવે બીજી એક પેન લઈ લઈશું, એમાં 1 ટેબલ સ્પૂન જેટલું બટર અને સાથે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. અહીંયા 2 મેં સોસ બનાવ્યો ત્યારે પણ બટર વાપર્યું છે. તમારે બટરના જગ્યા પર બે ટાઈમે તેલ વાપરવું હોય તો તેલ પણ વાપરી શકો. હલકું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર મેં એને ગરમ કર્યું. આ રીતે ગરમ થઈ જાય એટલે આપણે એક મોટી ડુંગળી, અને જો ડુંગળી નાની હોય તો 2 ડુંગળી તમારે લઈ આ રીતે ઝીણી ચોપ કરી ઉમેરી દેવાની અને 3થી 4 મિનિટ આપણે ડુંગળીને સારી રીતે સાતળી લઈશું. ડુંગળી એકદમ સારી રીતે હવે સતળાઈ ગઈ. આ રીતે ડુંગળી સતળાઈ જાય એટલે હવે આપણે એમાં એક મોળું મરચું ઝીણું ચોપ કરીને ઉમેરી દઈશું. બાળકો માટે બનાવવાના હોય તો બહુ ઓછું જ ઉમેરવાનું. સાથે 2 ટીસ્પૂન જેટલું ઝીણું ચોપ કરેલું લસણ મેં ઉમેરી દીધું, પેસ્ટ પણ ઉમેરી શકો અને 2 મિનિટ જેવું મેં એને સાતળી લીધું. એકદમ સારી રીતે હવે સતળાઈ ગયું. હવે અહીંયા શાકભાજીમાં ગમે તે લઈ શકો. મારા પાસે બાફેલી મકાઈ અડધો કપ, બ્રોકલીને મેં ગરમ પાણીમાં રાખી હતી એ અડધો કપ અને અડધું કેપ્સિકમ મેં ઉમેરી દીધું. અત્યારે સિઝનમાં બ્રોકલી છે એટલે મેં ઉમેરી છે. તમારા પાસે ન હોય તો સ્કીપ કરવાનું, માત્ર બાફેલી મકાઈ અને આ રીતે કેપ્સિકમ ઉમેરો તો પણ ચાલે. આ રીતે મિક્સ કરી અને 3-4 મિનિટ જેવું હું એને સાતળીશ. ત્યાં સુધીમાં આપણે ટમેટાં જે બાફ્યા હતા તો ટમેટાની હવે આપણે સ્કીન કાઢી લઈશું અને ઉપરનો જે હાર્ડ પાર્ટ હોય એ પણ કટ કરી અને આપણે મિક્સરમાં એની પ્યોરી બનાવી લઈશું.
હવે સારી રીતે સતળાઈ જાય એટલે 1 ટીસ્પૂન મિક્સ હર્બ્સ ઉમેરી દઈશું. ચીલી ફ્લેક્સ બાળકો માટે બનાવવાના હોય તો અહીંયા સ્કીપ કરવાના છે. અને સાથે મીઠું 1 ટીસ્પૂનથી થોડું ઉપર ઉમેરી દઈશું, તો વેજીટેબલના ભાગનું સાથે પાસ્તામાં પણ ઓછું થઈ જાય, એટલે મીઠું તમારે બેલેન્સ કરી અને ઉમેરવાનું છે. તો આ રીતે પાછું મેં 1 મિનિટ જેવું સાતળી લીધું. હવે જે ટમેટાની પ્યોરી કરી છે એ ઉમેરી અને આપણે એને 2-3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો આપણે એકદમ ડ્રાય નથી કરવાનું, માત્ર ટમેટાની જે પ્યોરી છે એ થોડી કૂક થાય ત્યાં સુધી એને થવા દઈશું. તો અહીંયા આજે થોડું ક્યારે ક્યારે તમને ડાર્ક લાગતું હશે, થોડું થોડું લાઇટ આવતી હશે, તો થોડું આજે પાવરનો પ્રોબ્લેમ હતો એટલા માટે એવી રીતે થાય છે. હવે 3 ટેબલ સ્પૂન જેટલો ટમેટો કેચઅપ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને જે હવે વ્હાઈટ સોસ રેડી કર્યો હતો, તો તમે જોઈ શકો છો હવે એકદમ થીક એવો થઈ ગયો. થોડો ઠંડો થશે એટલે એ પણ થીક થઈ જશે અને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે જે આપણે પાસ્તા બોઇલ કરતા ટાઈમે 1 કપ જેટલું પાણી હતું એ થોડું થોડું કરી અડધો કપ જેટલું પાસ્તા બોઇલ કર્યા એ પાણી મેં અત્યારે ઉમેર્યું છે. તો આ રીતે મિક્સ કરી 1-2 મિનિટ જેવું થવા દઈશું. હવે એકદમ પરફેક્ટ એવો પિંક સોસ રેડી થઈ ગયો. તો આ રીતે રેડ અને વ્હાઈટ સોસ મિક્સ કરો એટલે પિંક સોસ રેડી થશે. અને હવે જે પાસ્તા બોઇલ કર્યા છે એ મેં ઉમેરી દીધા. મિક્સ કરીશું એકદમ સારી રીતે, બધા પાસ્તાને કોટ થઈ જવો જોઈએ, એટલો ઇનફ સોસ બનવો જોઈએ. તો આમાં ગ્રેવી છે જે આવો ચીઝી સોસ થોડો વધારે હોવો જોઈએ, તો આનાથી પણ થોડો વધારે હોવો જોઈએ. તો આ રીતે હવે 1-2 મિનિટ જેવા હું થવા દઈશ. વધારે ચીઝ ઉમેરવું હોય તો વધારે ચીઝ પણ ઉમેરી શકો છો. મીઠું તમારે બેલેન્સ કરવાનું. એકદમ ક્રીમી ટેસ્ટી એવા pink sauce pasta જો ઘરે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર ટ્રાય કરજો. આ રીતે ગરમા ગરમ તમે એને સર્વ કરો, ઉપર થોડું ચીઝ કે પછી તમે ઇટાલિયન સિઝનિંગ ચીલી ફ્લેક્સથી ગાર્નિશ કરી શકો. તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને કેવી લાગી.
તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.